છોટાઉદેપુરમાં આઈસર ટેમ્પામાં ચોરખાનું બનાવી લઈ જવાતો રૂપિયા 4,08,000નો વિદેશી દારૂ ઝડપાયો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના Rangpur પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સુરખેડા ગામે ઝડુલી તરફ જવાને રસ્તે આઈસર ટેમ્પામાં ચોરખાનું બનાવી રૂપિયા 4,08,000 લઈ જવા તો વિદેશી દારૂ કે જે છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની કડક સૂચના હોય કે છોટાઉદેપુર જિલ્લામાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવો, જે સૂચના અને માર્ગદર્શનને આધારે જ એલસીબી પીઆઈ એમએફ ડામોર સ્ટાફના માણસો સાથે Rangpur પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સુરખેડા ગામે ઝડુલી તરફ જવાના રસ્તા પર એક કેસરી કલરનું આઈસર ઊભેલું હોય કે જે આઈસર ટેમ્પો ઉપર પોલીસને શંકા જતા ટેમ્પામાં તપાસ કરતા આઈસર ટેમ્પાની પાછળના ભાગે ચોરખાનું મળી આવ્યું હતું કે જેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ પેટીઓ મળી આવી હોય કે જેમાં વિદેશી દારૂ બિયર ટીન કુલ નંગ 1800 કે જેની કિંમત રૂપિયા 4,08,000 તથા આઈસર ગાડીની કિંમત રૂપિયા 10 લાખ ગણી તમામ મુદ્દામાલ મળી કુલ 14,08,000નો કબજો કરવામાં આવ્યો છે. એટલે કે એલસીબી પોલીસ દ્વારા ગણનાપાત્ર કેસ શોધી કાઢી Rangpur પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.